જામનગર મનપાની એસ્ટેટ શાખા દ્વારા દબાણ હટાવ ઝુંબેશ યથાવત, શહેરના જાહેર માર્ગો પર અડચણરૂપ દબાણો દૂર કરાયા. જામનગર મહાનગરપાલિકાની એસ્ટેટ શાખાએ દબાણ હટાવ ઝુંબેશને તેજ કરી છે, જેમાં જાહેર માર્ગો પરની અડચણરૂપ દબાણોને દૂર કરવામાં આવી રહી છે. તાજેતરમાં રણજીત સાગર રોડ પર કરવામાં આવેલી કાર્યવાહી દરમિયાન ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેમાં રેકડીઓ અને અન્ય સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. આ પહેલ નાગરિકો માટે જાહેર જગ્યાઓ પુનઃ પ્રાપ્ત કરવા અને ટ્રાફિક પ્રવાહ સુનિશ્ચિત કરવા માટે છે. અધિકારીઓએ ગેરકાયદે દબાણોને ઉકેલવા દ્વારા જાહેર વ્યવસ્થાને જાળવવા અને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટેના મહત્વ પર ભાર મૂક્યો. આ ઝુંબેશને મિશ્ર પ- પ્રતિસાદ મળ્યો છે, જેમાં કેટલાક રહેવાસીઓ શહેરી માળખાકીય સુધારણા માટેના પ્રયાસોની પ્રશંસા કરી છે, જ્યારે કેટલાક લોકોએ નાના વેપારીઓ પર તેના પ્રભાવ અંગે ચિંતા વ્યક્ત કરી છે. તંત્રએ ખાતરી આપી છે કે આ પ્રક્રિયા ન્યાયસંગત અને પારદર્શક રીતે કરવામાં આવી રહી છે. એસ્ટેટ શાખા દ્વારા જામનગરના વિવિધ વિભાગોમાં સમાન કામગીરી કરવામાં આવી રહી છે, જે મહત્વપૂર્ણ દબાણ ધરાવતા વિસ્તારોને ટાર્ગેટ કરે છે. આ પ્રયાસો શહેરના માળખાકીય સુધારણા અને મહાનગરપાલિકાના નિયમોનું પાલન સુનિશ્ચિત કરવા માટેના વ્યાપક યોજનાનો ભાગ છે. તંત્રએ નાગરિકોને સહકાર આપવા અને ગેરકાયદે પ્રવૃત્તિથી દૂર રહેવા માટે પ્રોત્સાહિત કર્યું છે. આ ઝુંબેશ શહેરી વ્યવસ્થાપનના પડકારો અને વિકાસ માટે સંતુલિત અભિગમોની જરૂરિયાતોને હાઇલાઇટ કરે છે. જાહેર જગ્યાઓ પુનઃપ્રાપ્ત કરીને અને દબાણોને ઉકેલીને જામનગર મહાનગરપાલિકાના તેના રહેવાસીઓ માટે વધુ વ્યવસ્થિત અને સુલભ શહેરનું વાતાવરણ બનાવવાનો પ્રયાસ કરી રહી છે.